કમર રસ, વચન રસ, શબ્દ રસ, ભજન રસ, સદગુરુ ચરણે જે હોય પ્યાસી, ઈ વચન રસના સદગુરુ શરણે જે હોય પ્યાસી. એક પલકમાં એને ઘટો ઘટ નજરે આવે, એક પલકમાં એને નજરે આવે, જે બની ગયા સદગુરુ ચરણ કા એ દાસી. આવો હરિગુણ હરિરસ પાયો પાયો, આવો હરિગુણ હરિરસ પાયો અમને, હરિગુણ હરિરસ પાયો અમને, એ આ બોલે મૂળ નામ ઓળખાયો, આ બોલે મૂળ નામ ઓળખાયો. સદગુરુએ જેને જેને આવો હરિગુણ હરિ રસ પાયો, હરિગુણ હરિ રસ, હરિગુણ હરિ રસ, હરિગુણ હરિ રસ પાયો જેને જેને મૂળ નામ ઓળખાયો, એ મૂળ નામ ઓળખાયો. સદગુરુએ અમને હરિગુણ હરિ રસ પાયો, એ હરિગુણ હરિ રસ પાયો.
હરિ ગુણ હરિ રસ પાયો અમને, મૂળ નામ ઓળખાયો ગુરુએ. હરિ ગુણ હરિ ગુણ હરિ ગુણ હરિ રસ પાયો અમને, હરિ ગુણ હરિ રસ પાયો. ઘણી પ્રકારના રસ છે વાલા, પણ એક જ રસ એવો છે. કબીર સાહેબે એને શું કીધું? રામ રસ એસા હે મેરે ભાઈ, જે કોઈ પીવે અમર હો જાય. કોને સમજાય આ બાબત? બહુ ગૂઢ, જેનો ભાવાર્થ, જેનો મહિમા અગાધ અને અપાર એવો ઊંડો છે મારા બાપ. પણ એમ મહાપુરુષો કહે છે, પધારો બાપજી, આ રસનો સ્વાદ કાંઈક શંકર જાણે, કાંઈક જાણે શુક યોગી, કાંઈક જાણે ઓલી વ્રજની વનિતા. પધારો બાપજી, પધારો મારવાલા. દંડવત બંદગી, જય રામદેવજી. આગલી વાણીની અંદર આપને સમજણ આપી. દાસ દેવારામ પ્રીતમ સાહેબે ગુરુ મહિમાની અંદર આપણે બધા બોલીએ છીએ, કારણ કે આપણે વારસામાં, મને ને તમને બધાને વારસામાં જે મળ્યું છે.
ઘણી પેઢીઓ વહી ગઈ આપણા મહાપુરુષોની. આપણી બે પ્રણાલી છે, એક નાદની છે, એક બુંદની છે. બુંદની એટલે આપણા માત પિતા, એના માત પિતા, એના માત પિતા, અને એક નાદ પરિવારના પણ આપણે છીએ કે જેને જેને કોઈ એવા માલમી મહાપુરુષ મળ્યા. મળ્યા એટલે કેવી રીતે મળ્યા? મળવું પણ બહુ દુર્લભ છે. ખાલી કોઈ સંત પધાર્યા છે ફલાણા ભાઈના ઘરે, ફલાણાના ત્યાં, ફલાણા આશ્રમમાં, અને હાલો આપણે સીતારામ કરતા જાય, દર્શન કરતા જાય, ઈ મળવું પણ અલગ છે. જે મળ્યા એ કેવી રીતે મળ્યા? ઘણી વખત મળવાના શબ્દ પ્રયોગની અંદર ઘણા બધા વર્ણનો આવે, પણ હું તો એવું કહું છું કે નેશનલ હાઈવે ઉપર એક ઉત્તરમાંથી એકસો ને વીસની સ્પીડમાં ખટેરો જતો હોય અને એક દક્ષિણમાંથી ઉત્તરમાં જતો હોય એકસો ને વીસની સ્પીડમાં, અને ઈ બે ખટેરા જ્યારે એકસો ને વીસની સ્પીડમાં ભટકાઈ જાય, એક્સિડન્ટ થઈ જાય, અને પછી ગમે એટલી કેનો મંગાવો ને તો એના સ્પેર પાર્ટ કે એનો દાગીનો કે એનો નટબોલ્ટ નોખા ન પડે, એવા બે ઓતપ્રોત થઈ જાય. સન્મુખ હૈ સત સાહેબ મેરા, એ મનસા આનંદ કુમાર. વાહ વાહ. ઈ બે ખટેરાનું એક્સિડન્ટ એટલે પછી કાંઈ જડે નહીં. હવે ઈ એવું એને હું મળવું માનું છું. હા, ઈ બે ખટેરાની જુદાઈ કાંઈ ન રહે, ઈ એકાબીજામાં ઓતપ્રોત થઈ ગયા. કેવી રીતે? જેમ નદી સાગરમાં સમાઈ જાય અને સાગરમાં ગંગા સમાઈ ગયા પછી ગંગા સાગર કલકત્તા, અને તમે ઈ સાગરમાં એક હજાર કિલોમીટર તમે સ્ટીમર લઈને કે હોડી લઈને જાઓ તો તમને ગંગા કઈ જડે નહીં. એવું જ્યારે મહાપુરુષ પ્રબુદ્ધ આપને હાલ હર ઘાટેથી મળી ગયા હોય અને એમાં ગુરુ શિષ્યની એકતા, ગુરુ શિષ્યનું મિલન એવું થાય ને પછી ઈ સદગુરુ એને આવો હરિરસ પાય. ઈ હરિરસ કેવો? તો કે ઈ લખ્યામાં આવે નહીં, વાણીમાં આવે નહીં. વાણીમાં આવે એ બધું વણસી જ આવે. આ તો નિર્વાણ પદ છે સાચું. વાણીમાં આવે એ તો વણસી જાય. હું બોલું તમે સાંભળો એવું નહીં.
એવું એક આ સૃષ્ટિનું જ્યારે મંડાણ થયું મારા બાપ, અને ત્યારે આદ્ય પુરુષ મેઘવંશ મેઘ ધારવા મહારાજ માર્કુંડ ઋષિને હુકમ કર્યો. માર્કુંડ ઋષિએ આદિ પુરુષને હુકમ કર્યો, જેને આપણે આદિ નારાયણ કહીએ છીએ. અને પછી આ સૃષ્ટિનું નિર્માણ કરવા માટે બહુ વર્ણન કર્યા વગર આગળ હાલીએ તો પ્રથમ આ સૃષ્ટિની અંદર શિવ શક્તિએ મળીને આ ધર્મ ચલાયા, અલખ પુરુષને આપે આયા. આ ધર્મ છે આદિ અનાદિ, એ મારા સદગુરુ સાહેબની જૂની છે ગાદી. હવે આ ગુરુને શિષ્ય બે ખટેરા ભટકાઈને એક્સિડન્ટ થાય, નદી સાગરમાં સમાઈ જાય, એમ જો એકતા થઈ જાય ને તો સદગુરુ એને જુગ નો વિતાવે, એને ઉધારી નો કરાવે શિષ્યને, એને એક પલમાં પાંચ જગ્યાએથી શિષ્યને સેવે. કયા પાંચ ઘર? એક શબ્દથી શિષ્યને સેવાય, એક સ્પર્શથી સેવાય, એક રૂપથી સેવાય, દ્રષ્ટિથી, એક રસથી સેવાય, અને એક સુગંધ અને દુર્ગંધ લેવાનું જે આપણું ઘર છે, જ્યાંથી શ્વાસ ને ઉશ્વાસ કટભીતર હાલે, એક ન્યાથી સેવાય. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ઘર ગંધ, ઈ પાંચ ઘરેથી સદગુરુ શિષ્યને સેવે. અને ઈ પાંચ ઘરેથી સેવતા ઈ શું રેડે? શ્રવણથી રેડ્યો મારા હૃદયે ઠેરાણો, પછી મારા રોમે રોમે વો રણકાર, હવે પ્યાલો બીજો કોણ પીવે? એની વાત નરસિંહો કરે છે કે આ રસનો સ્વાદ કાંઈક શંકર જાણે, કાંઈક જાણે શુક યોગી, કાંઈક જાણે ઓલી વ્રજની વનેતા ભણે નરસિંહો એ રસનો ભોગી. એમ પ્રથમ રામદેવજી બાપાના આરાધ ગણપતિ વંદના, માતા સરસ્વતીની વંદના, પછી ગુરુ વંદનાની અંદર હરિગુણ હરિરસ પાયો. તમને પાછો ત્યાં લઈ જાઓ. હરિગુરુ સંત કૃપા કરો હરો મારા મનના સકળ સંદેહ. બોલાનું શું? હરિ ગુરુ અને સંત. હરિગુરુ સંત એક રૂપ જાણો, રખે બિન ભાવ હૃદય માનો.
આ આતરું ઈ વગર, ઈ રસ વગર આ આતરું ટળે એવું નથી બાપજી. ટળે? ઈ રસ વગર આ આતરું નો ટળે, નકર આતરું રહે ત્રણમાં, હરિમાં, ગુરુમાં અને સંતમાં. ઈ સદા ત્રણેય પદ સદા માટે આદિ અનાદિ થી એવું ને એવું છે, અને અંત સુધી પણ એવું હશે. અંતનો વિશ્રામ થશે પણ તો ઈ હશે. હરિગુરુ સંત સદા પદ સેવું, જેનું નામ નિત્ય નિરંતર લેવું. ગુરુ ગોવિંદ થકી છે અધિક, જેનું કારથ પરમારણ શીખ. પરમારણ શીખ પરમ જે છે, કોણ પરમ છે? એક તત્વ વિના આ ત્રણ લોકમાં નર અને નારી ફરે છે નિરાધાર. આ બધી નવધા લીલા છે નિજ નામની. તમે બની જાઓ સદગુરુ શરણે સંત સુજાન. કોઈ એવા માલવી સદગુરુના શરણે જે વહી ગયા અને એનો મહિમા એમ કીધો શું? એ અમને મૂળ નામ સમજાયો સદગુરુએ અમને અમને હરિગુણ હરિ રસ પાયો. સત શબ્દની આ શાન કરીને, શાન કરીને, વાલા શાન કરીને, એ મારું અભય પદ ઓળખાયો. સત શબ્દની શાન કરીને એમને અભય પદ ઓળખાયો. પંથ હદાઈ પંથ હતાઈ, પંથ હતાઈ થયા પરિપૂરણ, એ અમને અકળ પંથ, અકળ પંથ, અમને અકળ પંથ, અમને અકળ પંથ ઓળખાયો ગુરુએ એ હરિ ગુણ હરિ રસ, હરિ ગુણ હરિ રસ પાયો યમને, મૂળ નામ ઓળખાયો ગુરુએ હરિ ગુણ હરિ રસ અમને હરિ ગુણ હરિ રસ. મૂળ મુદ્દા ઉપર આવીએ. માતા ગંગાબાઈ ઘણી વાણીની અંદર એણે આ રસનું વર્ણન કર્યું. કબીર સાહેબે પણ વર્ણન કર્યું, નાનક સાહેબે વર્ણન વર્ણન કર્યું, બાબા રામદેવજી એની માથે શિરોમાન્ય મોર સાપનો સિક્કો મારીને આપને શું કહે છે?